ન ખોલું તો?
હે?
ન ખોલું તો?
હું ખોલું છું તો?
ડિલીટ ન કરું તો?
એમ થોડું હાલે, તમારે ન ઉપડે.
એવું એમ ને? સારું હાલ જય મને.
તમારે નકરે રાખીને શું કરવું તો એ વાંધો છે.
મને કઈ ખબર નથી પડે, આ તો હું પૂછું, આમ ખબર તો પડે ને તને પૂછું પૂછું કે આમ કર.
એ હું તમને ક્યારેક શીખવાડી ભેગા મળું ને તો.
હા, ત્યારે તો હું તને નહીં શીખવાડું.
<laughs>
એ સારું હારું જય.
હા.
એ દવા પડી ગઈ?
હે?
દવા મળી ગઈ?
દવા નથી મળી ગઈ, મારી મમ્મી કાલે આવશે એમ કહેતા હતા.
વધારે નાઇટમાં લઈ લે એવું લાગે.
નાઇટમાં?
એ સારું પડશે કે દિવસે?
એટલે એમ કાંઈ સમજાણ નહીં.
રાતે લે ને તો સારું, હેરાન ન થાય એમ થોડુંક.
ઠીક. હા,
કશું હું અમુક મારે પૂછવાનું હતું, તું ફ્રી છો બે મિનિટ?
બોલો ને.
મારે કન્યા માસિક કદાચ પેલી તારીખ થયો હોય બરોબર, તો હું પંદર તારીખે સેક્સ કરું એમનું કોન્ડમ વગરનું, તોય કેમ
હા હા. પેલીથી પંદર નો તો ગેપ ઘણો થઈ ગયો કેવાય.
આ રીતના પોઝિશન ઊભી છે? એને માસિક પછી અનિયમિત છે,
કોને ખબર તો કોને ખબર, ઘણો ગેપ થઈ ગયો કેવાય નકર તો.
એટલામાં ન થાય તો
થાય તો નહીં, પછી કહેવાય નહીં આ વસ્તુ, બીજું તો શું કેવું.
તો કઈ હવે વીસ દી તો કઢાય નહીં એમાં.
કાંઈ નહીં થયું બીજું. હું
સારું હાલ ને આ વખતે જો હવે હું ધ્યાન નહીં રાખું, હેરાન થાય.
હવે પ્રોટેક્શન યુઝ જ કરવાનું.
એ તો કોન્ડમ જ છે ને, બીજું કાંઈ?
હમ. બીજું તો શું હોય, કઈ નહીં.
કોઈ કાંઈક બોતર કરી ટેબ્લેટ આવે ને કઈ
એ મને નથી ખબર હો, અમે ક્યારે યુઝ નથી કર્યું.
એ લેવી ને તો એમ કે અડધી કલાક અડધી કલાક પહેલા લઈ લઈને પછી સેક્સ કરવી ને
હમ.
એમ કીધું.
એવું ખબર નહીં.
પછી લેડીઝ કોન્ડમ આવી તને ખબર?
હા, મેં પહેલી વાર સાંભળ્યું.
ના, તું યુટ્યુબ સર્ચ મારજે ફિમેલ.
એવું છે.
હા, ફિમેલ કોન્ડમ.
હા, ફિમેલ તો મારા ખ્યાલથી નો યુઝ કરાય, પણ જેન્ટ્સને છે ને યુઝ કરે એટલે વધારે સારું.
હા, એ તો ફિમેલમાં થોડો મોટો કોન્ડમ આવે યોનીમાં રાખવાનું રહે.
હમ.
પછી એવું ઈ મને વાયા વાયા મળ્યું કે એવું કોઈ વસ્તુ આવે કે આમ કિસ કર્યું એટલે ચીપકી જાય.
હું હું સેક્સ કરીએ તો?
નહીં, કિસ મેં તને કિસ કર્યું બરોબર, એ કંઈક એવું કંઈક લગાડવાના ઓઠે એ કંઈક લિક્વિડ આવે લગાડીને પછી હું તને કિસ કરું ને તો ચીપકી જાય આપણે બે થોડી વાર એમ.
હા, એવું તો મેં ક્યાંય નથી સાંભળ્યું.
એવું હોય?
ના રે ના.
નહીં નહીં ભાઈ, હું ખોટું છે
મેં તો બોલો વધારે હા લોંગ ટાઈમ હાલવાનું સાંભળેલું, પછી કંઈક બાળક ન થતું એની ટેબ્લેટ આવે એ સાંભળેલું, એ ખાઈને સેક્સ કરવાનું.
હમ કે હા હા આ મેં પેલી ભેજ એક મારા ભાઈ બંધ છે કે એવું આવે.
આવું થોડું સાંભળ્યું. હમ.
કોણ બંધ થઈ જાય જવાનું પછી બીજું કઈ ન.
નથી થવું. સુજીના મેં તને કીધેલું છે તો પોશીના કેમ નતો આવ્યો? તું મને એમ કે બંધ થઈ જાય એટલે મેં કે એટલે પાડી દઉં સુજીના,
તો ફોન મૂકું, ફોન મૂકું, પાડી દે થાય તોડી લે જાન તું તારે.
તોડી જ લેવાની છે. તું મને એમ કે હું કહું એટલે બંધ થઈ જાય તો હું કહું પચાસ સોદા નતો આવ્યો માં
નહીં નહીં, ત્યાં ન હોય, મારે કામ ન આવે એટલે કે
કેમ ન હવે સોદા સોદા હદીને તોડવા મળી.
હા કે શોધવાનું ક્યાં કીધું? આ પાંચ દી થઈ ગયા, હું આવું અઠવાડિયા થવું, પંદર દસ દી થઈ ગયા આવું હું ના ના
હું કામ હું કામ ના આવતું હું કામ ના આવતું આમ કેવળ હોય તો રાય ને
મને મળી રહે બીજી એટલે ના આવતો.
તે પણ મળે હું કામ પચાસ સોદા અમે રાહે તોડે મળી લે.
સમજી? એટલે તે તું તું ક્યાં સો તને મળી રહે એટલે મને મળી રહે એટલે હું ના આવતો.
હા, કે તું હું કામ આવે તો મળી લે તો ન તો હોય ને.
ફોન કરે છે આમ કરજો ને આમ કરજો ને શોધીને એટલી બધી માયા હોય ગાળ્યું પતે શોધાવ દે.
સોજીના તને એટલી બધી પચાસ સોદા ત્યાંથી ન્યાય જોઈ ગયો પૂછડી ના ખબર નહીં પડતી તને?
એટલી બધી માયા હોય ને એને બાયું કોઈ ગાળ્યું ન જાય.
સોજીના
તું તો તું તો
જેને એટલી બધી હોય ને જેને એટલી બધી સોજીના હું તું ઈસાઈની મીનો બોલો બોલો પ્રશ્ન રહેવા જ દે પૂછડી ને અત્યારમાં મારો મગજ પેલો જ છે.
તું રાણી એકલી ગાળ્યું જ કરે.
હું તને એમ જ કહું છું હજી તું તને નો બે તને એટલી બધી માયા તું તને એટલી બધી માયા તો તું હાલો કેમ નહીં ઈ મને કે તું મને નહીં મને ઈ પેલા તને તને એટલી બધી નહીં તને એટલી બધી માયા તું હાલો મને એમ કે તને માયા
હા તું તૂટી તૂટી જાય તૂટી જાય તું ઓર્ડર દે તો મારે માયા છે ને એટલે મેં તને મિસ કોલ કરીને કીધું હું આગળ આવું છું
હું કામ હું કામ હું કામ તો પેલા પૂછડીને કેમ નો મને કીધું કે હું ત્યાં જાઉં છું કેમ એટલું કેમ ન કહીએ કે મને હું અહીંયા અહીંથી નીકળ્યો ત્યારની હું જાગેલી જ હતી.
કે પછી આમાં હું લોહાઈ ગયું તારું?
બધું લોહાઈ ગયું શોધીને હું ત્યાર સુધી વાત હતી અહીંયા.
આ એ રોમાં ગોઠ ડાંગરમાં એવા કઈ ડાંગરવાના ફૈયતા ના કરવાના આપણે. તો તાર રાખવું હોય ને તો રાખ ને તૂટી જાય ને તો દોષે મેરે સમજી લે.
મેં મેં એનો સો વખત કીધેલું છે મને મેં સો વખત કીધેલું છે.
આજ આજ તૂટી જાય ને તો આજ પછી હવે છે ને નરુલા તો તને કોઈ દી ન બોલાવે રાખતું તારે. સમજી? હવે કઈ વાર વાર એવા સમાધાન કરવા હું નવરી નો લો.
હું તને ઈ જ કહું
સમજી? હવે કઈ વાર વાર એવા સમાધાન કરવા હું નવરી નો લો.
હું તને ઈ જ કહું છું વારંવાર મારે બાધન કરી એમ
સમજી? મારે વાર વાર એવા સમાધાન કરવાની નવરી નો.
હું તો હું એવો નવરીની નથી સમજી દે
હું ગમે એવું ગમે એવું દુઃખ પડશે ને તો હું ભોગવી લઈશ. તું તાર તું એ ન રાખતી.
બધા પડતું હોય સમજી લેજે સમજો.
હા તે વાંધો નહીં, તું તાર છે ને
ચાલે ચાલે એ પ્રશ્ન કાઢ્યો છે તો ખબર નથી પડતી.
છે ને એવા ફજે ફજેતા ન કરતી એવા ખોટા. સમજી?
તું સાંભળો એક મિનિટ ખરી કરી.
એટલે શરૂ તને ખબર પડે એ વળી પછી નખરા કરો.